નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
સમી અગિયારસો એંસીથી અગિયારસો એંસી, તલોદ અગિયારસો સિત્યોતેરથી અગિયારસો એકાણું, ઉનાવા અગિયારસો પંચોતેરથી બારસો ચાર, સિદ્ધપુર અગિયારસો સાઠથી બારસો ત્રણ, હળવદ અગિયારસો ચાલીસથી અગિયારસો અઠ્ઠાણું, વિસનગર અગિયારસો પચાસથી બારસો ચાર, જાદર અગિયારસો પંચોતેરથી અગિયારસો છન્નું, અમરેલી અગિયારસો ત્રેવીસથી અગિયારસો ત્રેવીસ, સાવરકુંડલા એક હજારથી અગિયારસો બાસઠ, રાજકોટ એક હજાર અઠ્ઠાવનથી અગિયારસો એકાણું, ભચાઉ અગિયારસો એંસીથી અગિયારસો નેવું, વિરમગામ અગિયારસો પંચોતેરથી અગિયારસો બ્યાસી, પાટડી અગિયારસો પંચાવનથી અગિયારસો સાઠ, બોટાદ અગિયારસો ચાલીસથી અગિયારસો ચાલીસ, મહેસાણા અગિયારસો ચાલીસથી બારસો ચાર, આંબલીયાસણ અગિયારસો એકોતેરથી અગિયારસો પંચ્યાસી, ભાવનગર અગિયારસો બાવનથી અગિયારસો બાવન, ઈડર અગિયારસો સિત્તેરથી અગિયારસો ત્યાસી, જોટાણા અગિયારસો એંસીથી અગિયારસો એંસી, માણસા અગિયારસો એકોતેરથી અગિયારસો નવ્વાણું, ધાંગધ્રા અગિયારસો ચાલીસથી અગિયારસો ચાલીસ, દહેગામ અગિયારસો એંસીથી અગિયારસો નેવું, રખિયાલ અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, વાંકાનેર નવસો એકસઠથી નવસો એકસઠ, હારીજ અગિયારસો સાઠથી બારસો પાંચ, ડીસા અગિયારસો છ્યાસીથી બારસો પાંચ, દાહોદ એક હજાર એંસીથી અગિયારસો, કલોલ અગિયારસો છોતેરથી અગિયારસો સત્યાસી, પાટણ અગિયારસો સિત્તેરથી બારસો બાર, જસદણ નવસો પચાસથી અગિયારસો, બહુચરાજી અગિયારસો પંચ્યાસીથી અગિયારસો ચોરાણું, ખેડબ્રહ્મા અગિયારસો સિત્તેરથી અગિયારસો નેવું, પ્રાંતિજ અગિયારસો ચાલીસથી અગિયારસો એંસી, અંજાર અગિયારસો ત્યાસીથી અગિયારસો સત્યાસી, ભાભર અગિયારસો ઇઠ્ઠોતેરથી બારસો ચાર, પાંથાવાડા અગિયારસો સિત્તેરથી અગિયારસો એક્યાસી, મોડાસા અગિયારસો ચાલીસથી અગિયારસો બાવન, થરાદ અગિયારસો એકસઠથી અગિયારસો નવ્વાણું, રાહ અગિયારસો સાઠથી અગિયારસો પંચોતેર, વિજાપુર અગિયારસો એકોતેરથી અગિયારસો સત્તાણું, કુકરવાડા અગિયારસો પાંત્રીસથી અગિયારસો પંચાણું, ગોઝારિયા અગિયારસો નેવુંથી અગિયારસો અઠ્ઠાણું, લાખણી અગિયારસો સિત્તેરથી અગિયારસો સત્તાણું, વડાલી અગિયારસો પચાસથી અગિયારસો તોતેર, ભુજ અગિયારસો પચાસથી અગિયારસો સિત્તેર, ચાણસ્મા અગિયારસો ચાલીસથી અગિયારસો સત્યાસી, વારાહી અગિયારસો સાઠથી અગિયારસો પંચોતેર, થરા અગિયારસો એંસીથી બારસો નવ, શિહોરી અગિયારસો બોતેરથી બારસો પંદર, પાલનપુર અગિયારસો પંચોતેરથી બારસો, કડી અગિયારસો સાઠથી અગિયારસો અઠ્ઠાણું, ગોંડલ અગિયારસો છેતાલીસથી અગિયારસો છપ્પન, તળાજા આઠસો ચાલીસથી અગિયારસો પચાસ, હિંમતનગર અગિયારસો નેવુંથી બારસો, જામનગર એક હજારથી અગિયારસો ઇઠ્ઠોતેર, ભીલડી અગિયારસો સિત્તેરથી અગિયારસો પંચ્યાસી, નેનાવા અગિયારસોથી બારસો, દિયોદર અગિયારસો એંસીથી બારસો પાંચ, રાધનપુર અગિયારસો પંચોતેરથી બારસો ચાર.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.